નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને તમામ મહત્વના અપડેટ સાથે હું છું જાગૃતિ. આજે છે અમદાવાદનો જન્મદિવસ. અમદાવાદ શહેરનો આજે જન્મદિવસ છે. ગુજરાતની સલ્તનતની રાજધાની તરીકે સુલતાન અહમદ શાહ દ્વારા 26 ફેબ્રુઆરી 1411ના રોજ અમદાવાદની કરવામાં આવી હતી સ્થાપના. સ્થાપના કાળથી જ અમદાવાદ ગુજરાતનું એક મહત્વનું શહેર બની રહ્યું છે. અગાઉ માત્ર કોટ વિસ્તારમાં સમેટાયેલું અમદાવાદ આજે તો મહાકાય શહેર બની ગયું છે. બ્રિટિશ કાળમાં ભારતના માન્ચેસ્ટર તરીકે જાણીતું શહેર અમદાવાદે કાપડ ઉદ્યોગની સાથોસાથ અન્ય ક્ષેત્રમાં પણ વિકાસ કર્યો છે. અમદાવાદ પુરાતન સંસ્કૃતિ સાથે અર્વાચીન આધુનિક ઓપનો સમન્વય સાધીને લિવેબલ અને લવેબલ બે બની ગયું છે. હવે વિશ્વભરના પ્રવાસન પ્રેમીઓ સાથે ઇતિહાસમાં અભિરુચિ ધરાવનાર સૌ માટે આકર્ષણનું વ્યાપક કેન્દ્ર પણ બની ગયું છે અમદાવાદ. અને આજ અમદાવાદ હેરિટેજ સિટી તરીકે પણ પ્રખ્યાત થઈ ચૂક્યું છે. હઠીસિંહના દેરા હોય, કાંકરિયાનું તળાવ હોય, સરખેજ રોજા હોય, અડાલજની વાવ હોય કે પછી હોય સીદી સૈયદની જાળી, આ એક અમદાવાદ એવું કેન્દ્ર છે કે તેની આસપાસ આવેલી ઐતિહાસિક ધરોહર કે જેના કારણે અમદાવાદ ખૂબ જ ખ્યાત નામ બન્યું છે. 613મો સ્થાપના દિવસ છે અમદાવાદનો, ત્યારે આ અમદાવાદ જે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. સતત દિવસ રાત ધબકતું આ છે મારું અમદાવાદ. અમદાવાદ અને તેના નગરદેવી તરીકે ભદ્રકાળી માતાજીનું જે મંદિર આવેલું છે તે કહેવાય છે અમદાવાદની નગરદેવી, જે અમદાવાદ નહીં પરંતુ સમગ્ર નગરજનોની સુરક્ષા કરતી આવી છે. એ ભદ્રકાળી દેવીના પણ આજે સૌ કોઈ આશીર્વાદ મેળવી રહ્યા છે. એટલે જૂનું અમદાવાદ હોય, નદી પારનું અમદાવાદ હોય કે પછી પોશ એરિયા ગણાતો અમદાવાદ હોય, અમદાવાદની તમે એક એક ખૂણાની તસવીર લઈ લો, એક એક દિશાની તસવીર લઈ લો, પરંતુ આજે એ અમદાવાદ સૌ કોઈ માટે ખૂબ જ યાદગાર બની રહ્યું છે. ખૂબ જ વિકાસની હરણફાળ ભરનાર હેરિટેજ સિટી તરીકે લોકવિખ્યાત બની રહ્યું છે. અહીં એવી ઐતિહાસિક ધરોહર આવેલી છે કે જે ઇતિહાસમાં રસ ધરાવતા હોય, જેઓને ઐતિહાસિક ધરોહરને લઈને ઉચ્ચ અભ્યાસ કરવો હોય તેવા તમામે તમામ લોકો પણ અમદાવાદની અચૂક મુલાકાત લેતા જ હોય છે. સરખેજના રોજા હોય કે પછી આ બાજુ નગીનાવાળી બાલવાટિકા કાંકરિયા હોય, સીદી સૈયદની જાળી હોય કે પછી ઐતિહાસિક એવા જ ધરોહરની જાળવણી કરતા અહીં વિવિધ ક્લબ્સ આવેલા હોય. આ છે મારું અમદાવાદ, આ છે સતત ધબકતું અમદાવાદ.
હરણફાળ જુઓ તમે, ટ્રાફિકની સમસ્યાને હલ કરતા અહીં એક સાથે એક કનેક્ટેડ ઓવરબ્રિજ પણ બની ચૂક્યા છે. આ એ અમદાવાદ છે કે જે ન માત્ર કાપડ વ્યવસાય સાથે જોડાયેલું છે, આ એ અમદાવાદ છે કે જેને વિવિધ સંસ્કૃતિનો સમન્વય પોતાની અંદર કરેલો છે. વિવિધ સમાજના લોકો, વિવિધ રાજ્યમાંથી આવતા લોકો આજ અમદાવાદમાંથી રોજી રોટી મેળવી રહ્યા છે. આજ અમદાવાદનો વિકાસ કરવામાં એ તમામે તમામ નગરજનોનો પણ એટલો જ હાથ, એટલું જ યોગદાન રહેલું છે. આજે અમદાવાદનો જ્યારે 613મો સ્થાપના દિવસ છે ત્યારે એક એક અમદાવાદી એકબીજાને શુભકામના પાઠવી તો રહ્યો જ છે, પરંતુ અમદાવાદમાં કેવી કેવી ખાસિયત છે જે સવારે માણેક ચોક અને અહીંનો જે વિસ્તાર છે કે જે સૌથી જૂનામાં જૂનો લાલ દરવાજા બજાર છે, એ જ માણેક ચોક સાંજ ઢળતાની સાથે ખાણીપીણીમાં તબદીલ થઈ જતું હોય છે અને સૌ કોઈ માણેક ચોકમાં જઈને સ્વાદ પણ માણતા હોય છે. આજે અમદાવાદનો જ્યારે 613મો સ્થાપના દિવસ છે ત્યારે અમદાવાદના મેયર દ્વારા માણેકનાથ મંદિરે પુષ્પ અર્પણ કરવામાં આવ્યા. ગુરુ માણેકનાથજીની સમાધિ પર પુષ્પ અર્પણ કરવામાં આવ્યા. મેયર દ્વારા માણેક બુર્જમાં ધ્વજ પૂજા પણ કરાઈ. માણેકનાથ ગાદીના 13મા મહંત શ્રી ચંદનનાથજી તેઓ તે ક્ષણે ઉપસ્થિત અહીં રહ્યા. કાર્યક્રમમાં નાથ પરિવારના સભ્યો પણ જોડાયેલા રહ્યા.
મંદિરમાં માણેકનાથ દાદાની મહાઆરતી કરી અને જે અમદાવાદ શહેર કર્ણાવટી મહાનગર ઐતિહાસિક, જેનો અનોખો અંદાજ, પોળોથી પેન્ડલ રિક્ષા, મેટ્રોથી બુલેટ ટ્રેન અને માણેક ચોકથી મોલ જેવા અનેકાનેક સતત વિકાસ થઈ રહ્યો છે. સતત વિકસેલ સ્વતંત્ર અને હેરિટેજ સિટી અમદાવાદ મહાનગર, જે ગુજરાતનું એક અવ્વલ મહાનગર, જેના જન્મદિને આજે જે બળદગાડાથી બીઆરટીએસ જેવા ટ્રાફિક સાધનોનો વિકાસ, સાયન્સ સિટી અને સાબરમતી રિવરફ્રન્ટ અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ધરાવનાર આ મહાનગરને હું આજના પવિત્ર દિવસે સલામ કરું છું.
આપણે જ્યાં ઊભા છે તે માણેક બુરજની જગ્યા, એમ કહેવાય કે આખા શહેરની સૌથી પાવન સેક્રેડ જગ્યા આ માણેક બુરજ છે. 1411 26મી ફેબ્રુઆરીએ અહીંયા ગુરુ માણેકનાથ અહેમદ શાહ બાદશાહને ચાર અહેમદના હસ્તે અહીંયા પાયો મુકાયો હતો, પાયાનું ફાઉન્ડેશન મુકાયું હતું અને ગુરુ માણેકનાથ બાવાની આશીર્વાદથી એવું મનાય છે, માનવામાં આવે છે કે આપણે કન્ટિન્યુઅસ શહેર આપણો પ્રોગ્રેસ કરે, આગળ વધે, શાંતિ અને સમૃદ્ધિ થાય એ રીતે આગળ શહેર વધી રહ્યું છે.
613મો સ્થાપના દિવસ છે, અમદાવાદનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે વધુ જાણકારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ચુક્યા છે મારી સાથે મારા સહયોગી ઝિંકલ. ઝિંકલ, અહેમદનગર કહો, કર્ણાવતી નગર કહો કે પછી કહો વિકાસની હરણફાળ ભરતું ગુજરાતનું મુખ્ય હબ અમદાવાદ, આજે 613મો જન્મદિવસ છે. કેવા પ્રકારના કાર્યક્રમ અને કેવી તૈયારીઓ?
બિલકુલ જાગૃતિ, જબ કુત્તે પે સસ્સા આયા, અહેમદ શાહ ને શહેર બસાયા. આપણે વાત કરી રહ્યા છે અમદાવાદ શહેરની. 26 ફેબ્રુઆરી 1411ના દિવસે આ શહેરની સ્થાપના થઈ હતી અને અત્યાર સુધીમાં આ શહેર ઘણું બધું બદલાઈ ગયું છે, પણ જો નથી બદલાયું તો આ શહેરની ભવ્યતા, આ શહેરનો જે જુસ્સો છે હજુ પણ કાયમ છે. તેના ઇતિહાસ વિશે આપણે વાત કરીએ, ઇતિહાસ પર એક નજર કરીએ કે આ શહેર કઈ રીતે વસ્યું, તો તેના પાછળ પણ એક રસપ્રદ કહાની છે, એક વાર્તા છે. જબ કુત્તે પે સસ્સા આયા, અહેમદ શાહ ને શહેર બસાયા, એટલે કે અહેમદ શાહે આ શહેરને વસાવ્યું હતું. જ્યારે જો ગુજરાતના આપણે નકશા પર એક નજર કરીએ અને જોઈએ તો અમદાવાદ તેના વચ્ચે આવેલું છે, સેન્ટરમાં આવેલું છે. જો ઉત્તર ગુજરાતથી તમારે સૌરાષ્ટ્ર તરફ જવું છે તો પણ અમદાવાદમાંથી જ પસાર થઈને જવું પડશે અને તે જ રીતે જો પશ્ચિમ પૂર્વ વિસ્તારમાંથી પણ તમારે પશ્ચિમમાં જવું છે, એટલે કે કચ્છ તરફ, અમદાવાદમાંથી જ તમારે જવું પડશે. અને અહેમદ શાહે જ્યારે આટલા વર્ષો પહેલા આ વસ્તુને જોઈ, એમને લાગ્યું કે આ જગ્યા તો રસપ્રદ છે. આ પહેલા પણ આ શહેર તો હતું, પણ જુદા જુદા નામોથી તે ઓળખાતું હતું, પરંતુ અમદાવાદ તેને નામ આપવામાં નહોતું આવ્યું. અને ત્યારબાદ અહેમદ શાહે વિચાર્યું કે અહીંયા જ તેની સ્થાપના થવી જોઈએ અને આ શહેરને નામ આપવામાં આવશે અમદાવાદ. કારણ કે જ્યારે તેઓ સાબરમતી નદીના તટ પર પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે સામાન્ય રીતે જે શ્વાન છે તે શિકાર કરતો હોય છે, તો કૂતરો જે હતો તે સસલાનો શિકાર કરવા માટે તેની પાસે જાય છે, ત્યારે જે સસલું છે તે શ્વાનની સામે જાય છે અને પોતાના જીવની રક્ષા કરે છે. ત્યારે અહેમદ શાહને ખૂબ નવાઈ લાગી અને તેમને લાગ્યું કે જ્યાંના જો સસલા જેવા જે જાનવરો છે તેમાં પણ આટલી હિંમત હોય, આટલો બધો જુસ્સો હોય, તો તે શહેરના નાગરિકો કેવા હશે? અને તેમણે આ શહેરને વસાવવાની વિચાર કર્યો, નિર્ણય કર્યો અને તેને નામ આપ્યું અમદાવાદ. અને ત્યારથી આ અમદાવાદ શહેરની સ્થાપના થઈ, રચના થઈ અને જે ભદ્રકાળીનો જે કિલ્લો છે તેની શરૂઆત થઈ, બાંધવાની શરૂઆત થઈ. હવે અમદાવાદની સાથે જ એક માણેકનાથનું જે નામ છે, હિન્દુ સંત છે, તે પણ જોડાયેલા છે. તે કેવી રીતે જોડાયેલા છે તે પણ આપને જણાવું. તો જ્યારે અહમદ શાહે આ કિલ્લો બનાવવાની શરૂઆત કરી, ધીરે ધીરે કિલ્લો બની રહ્યો હતો. દિવસે કિલ્લો બને અને રાત્રે તે પડી જાય, ફરીથી દિવસે બને, રાત્રે પડી જાય. અહમદ શાહ વિચારમાં પડી ગયા કે કયા કારણથી આ થઈ રહ્યું છે અને તેમણે સૈનિકોને બોલાવ્યા અને પૂછ્યું. તેમણે કહ્યું કે એક હિન્દુ સંત છે માણેકનાથ નામના અને તે દિવસે કંઈક વણે છે, વણાટ કરે છે અને ત્યારે કિલ્લો બને છે, રાત્રે તે દોરી નીકાળી દે છે અને કિલ્લો ફરીથી પડી જાય છે. ત્યારબાદ આ હિન્દુ જે સંત છે તેમને પૂછવામાં આવ્યું અને તેમણે જેનો જવાબ આપ્યો અને ત્યારબાદ અમદાવાદ શહેરનું નિર્માણ કરવામાં આવ્યું અને ફરીથી તે કિલ્લો સારી રીતે ઊભો થઈ ગયો. હવે કેટલાક અમદાવાદના જે જૂના ફોટોસ છે આપણે જોઈએ, નિહાળીએ કેવું દેખાતું હતું 613 વર્ષ પહેલા આપણું અમદાવાદ. તો આ મારી પાછળ જે ભદ્રનો કિલ્લો છે તે જોઈ શકો છો, ખૂબ જૂનો આ ફોટો છે. ત્યાર પછી આ છે કાંકરિયા. કાંકરિયા અમદાવાદનું ઘણું જ ફેમસ છે, દૂર દૂરથી લોકો કાંકરિયાને નિહાળવા માટે આવે છે અને આ કાંકરિયાનો જૂનો ફોટો છે તે આપણે જોઈ શકીએ છીએ.
આ પોળોના ફોટા છે. અમદાવાદ છે એ પોળો માટે ખૂબ વખણાય છે. 600થી પણ વધુ અહીંયા પોળો આવેલી છે. એવું પણ કહેવાય છે કે અમદાવાદ જે છે તે પહેલા પોળોનું શહેર જ ઓળખાતું હતું. ત્યાર પછી આપણે જોઈએ તો આ એક જૂનો ફોટો સામે આવી રહ્યો છે અમદાવાદ શહેરનો. આવા કેટલાક ફોટા છે. આપણે અન્ય એક ફોટા પર નજર કરીએ તો અમદાવાદના અનેક જૂના ફોટા સામે આવી રહ્યા છે. અન્ય એક આ ફોટો છે. ત્યાર પછી આ લાલ દરવાજાનો ફોટો છે, વર્ષો જૂનો ફોટો છે. આ એક વર્ષો જૂનો ફોટો સામે આવી રહ્યો છે કાંકરિયાનો, અમદાવાદનો. આ અમદાવાદની પોળનો એક ફોટો સામે છે. તો કંઈક અમદાવાદ વર્ષો પહેલા આવું લાગતું હતું, ભીડથી ધબધબતું અમદાવાદ. લાલ દરવાજાનો આ ફોટો છે. ત્યારબાદ આ પોળોના કેટલાક ફોટા. આ એલિસ બ્રિજ છે જે અત્યારે પણ અડીખમ છે. તો આ બધા જૂના અમદાવાદના ફોટા છે જે આજે પણ જે જૂની યાદો છે તે તાજી કરી દે છે અને તેવા જ આપણા અમદાવાદના આજે સ્થાપના દિવસ છે તેની ઉજવણી થઈ રહી છે. તમામ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી જાગૃતિ.
જી, આભાર ઝિંકલ, અમદાવાદની ભવ્યતા અને અમદાવાદના એ જૂના ફોટોઝ બતાવવા માટે, કારણ કે આ યાદો છે કે જે સૌ કોઈના હૃદયમાં ધરબાયેલી છે અને આ યાદો જ છે એ ત્રણ દરવાજા હોય, ભદ્રનો કિલ્લો હોય, અમદાવાદની પોળ હોય, કાંકરિયા તળાવ હોય કે પછી એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ પણ આવેલી જ છે અમદાવાદમાં. આ અમદાવાદ છે, મારું અમદાવાદ છે, સતત ધબકતું અમદાવાદ છે. 24 કલાક વિકાસની હરણફાળ ભરતું આ અમદાવાદ છે કે જેનો વિકાસ હરણફાળ ગતિએ વધી રહ્યો છે, પરંતુ નથી બદલાયો તો અમદાવાદના નગરજનોનો એ જ જુસ્સો, એ જ હિંમત અને આ અમદાવાદની જે વાસ્તવિકતા છે, જે ભવ્ય શૈલી છે, જે ધરોહર છે, જે ઐતિહાસિક ધરોહર છે તે નથી બદલાઈ અને એના કારણે જ આજે અમદાવાદમાં મોટી સંખ્યામાં ન માત્ર ગુજરાત, ન માત્ર ભારત, પરંતુ દેશ વિદેશના મોટી સંખ્યામાં પ્રવાસીઓ પણ આવતા હોય છે અમદાવાદની એક મુલાકાત કરવા માટે.